મિત્રો, આજે ગયા હતા કાલુપુર બજારમાં શાકભાજીની ખરીદી કરવા. શાકભાજી અને ફ્રૂટ્સ લેવાનું હતું. તો જો શું શું ભાવમાં ખરીદી કરી આવ્યા અને શું વસ્તુ લઈ આવ્યા ને એ તમને બતાવું છું. આપણે ભાજીથી શરૂઆત કરીએ સૌની પહેલાં તો, કારણ કે ભાજીની થેલી બધાની આગળ છે સૌની પહેલાં. તો જો આ લીધી છે મેથીની ભાજી અને આગળ એવી દસ રૂપિયાની આટલી મોટી. પછી લીધા છે ગાજર. ગાજર હતા વીસ રૂપિયાના કિલો. નાના છે, મોટા આગળ ગાજર હતા ને એ પણ વીસ રૂપિયાના જ કિલો હતા. અને આમાં શું લીધું? આમાં લીધું છે સરસ મજાનું પપૈયું. અને આ પપૈયું હતું વીસ રૂપિયાનું કિલો. અને આમળા, આમળા હતા પચાસ રૂપિયાના કિલો. આમળા સરસ છે. વટાણા આજે ફોલવાના અને વીણવાના અને બહુ શાક છે. અને શિયાળામાં જ ભાજી વધારે આવે. વટાણા તો ફોલાઈ જાય જલ્દી, તુવેર ફોલતા વાર લાગે. પેન્સિલ વટાણા છે, સરસ છે. આ તો ત્રીસ રૂપિયાના કિલો. અને આમાં શું છે? ટમેટા પણ હવે સસ્તા થઈ ગયા છે, ત્રીસ રૂપિયાના કિલો, પચાસના બે કિલો, વીસ રૂપિયાના કિલો. આ વચ્ચે ફ્રૂટ પણ આવી ગયા. આ છે જામફળ. જામફળ હતા એંસી રૂપિયાના કિલો. અને જીંજરા, લીલા ચણા, ચણા સાઠ રૂપિયાના કિલો. ચણા બે ત્રણ જગ્યાએ ભાવ પૂછ્યા હતા, બધી જગ્યાએ સાઠ રૂપિયા જતા કિલો છે. ચણા શેકીને ખાવાની મજા આવે. અને આમાં છે રવૈયા. રવૈયા એક જગ્યાએ આગળ પચાસ રૂપિયાના કિલો કીધા હતા, પછી એની આગળ આવ્યા ને ત્યાં ચાલીસ રૂપિયાના કિલો હતા. એટલે બધી જગ્યાએ દસ વીસ રૂપિયાનો ફરક હોય કાલુપુર બજારમાં. અને આમાં છે ઓરેન્જ. ઓરેન્જ થોડીક નાની હતી ને એ સો રૂપિયાની અઢી કિલો હતી, અને બાકી લગભગ તો સો રૂપિયાની બે કિલો હતી. પચાસ રૂપિયાની કિલો આ ઓરેન્જ.
અને આ શું છે? વાલોડ. આ વાલોડ હતી ચાલીસ રૂપિયાની કિલો. પછી બીજી વાલોડ આવે છે ને ત્રીસ રૂપિયાની કિલો હતી. અને એ જ વાલોડ આગળ આવ્યા ને ત્યાં વીસ રૂપિયાની કિલો હતી. એટલે એવું છે બધું. કાલુપુર બજારમાં પણ અલગ અલગ ભાવ હોય. આગળથી લઈ લીધી હોય એટલે પાછી તો કાંઈ લેવાય નહીં. અને જા બટાકા, બટાકા બહુ જૂના તો આવતા નથી, થોડાક જૂના નવા ને એવા ભેગા છે. આ બટાકા આવ્યા પચાસ રૂપિયાના ત્રણ કિલો. અને નાની બટાકી સરસ હતી, એ વીસ રૂપિયાની દોઢ કિલો આપતા હતા. અને આ એક થેલો થઈ ગયો ખાલી. અને ગયા વિડીયોમાં છે ને એક ભાઈની કમેન્ટ આવી હતી કે શાક તો સરસ લઈ આવ્યા એ કે, પણ આવા થેલા એ કે ઉપાડવા માટે તાકાત જોઈએ. તો એમાં એવું છે કે અમારે એક્ટિવા હોય ને એટલે એક્ટિવાની આગળ અમારે થેલા રહી જાય ને એટલે બહુ ઉપાડવા ના પડે એના હિસાબે, નહીંતર આવડા થેલા ઉપાડીને તો કંઈ અવાય નહીં. અને આ જો પાલકની ભાજી, પાલકની ભાજી આવી આટલી મોટી ગળી દસ રૂપિયાની. અને આમાં છે લીલું લસણ, આ ઝીણું છે એટલે લસણીયો રોટલો બનાવવા માટે. અને આ લસણ આવ્યું વીસ રૂપિયાનું, વીસ રૂપિયાની એક ગળી. આમાં તો સિંગ ચણા છે, પછી બતાવું હમણાં. ને આમાં છે કીવી, કીવી છે સો રૂપિયાની પાંચ. આ લીધા ચા મસ્ત મજાના બોર એંસી રૂપિયાના કિલો. અને આ જ બોર આગળ જ્યાં સૌની પહેલાં આપણે અંદર જવું હોય ને શાક માર્કેટમાં, ત્યાં બધી લારી ઊભી હોય ને, એટલે આવવા ટાઈમે સાંજના ત્યાં આ જ બોર વીસ રૂપિયાના અઢીસો કીધા હતા ને કે પાંચસો લેવા હોય તો ત્રીસ રૂપિયાના, પણ અમે તો આગળથી લઈ લીધા હતા એટલે એવું છે બધું. અને આ લીધા ટામેટા, ટામેટા છે આ થોડાક નાના છે ને એ ટામેટા વીસ રૂપિયાના કિલો. અને અમે આગળથી પહેલાં લીધા હતા એ ત્રીસ રૂપિયાના કિલો હતા, પણ એ ભાઈ કે આ દેશી છે એટલે પાછા બીજા કિલો લીધા છે આ વીસ રૂપિયાના કિલો. નાના એટલે શાક થોડુંક જ લેવું હતું તોય પણ કાલુપુર બજારમાં જઈએ ને એટલે વધારે લેવાય જ છે. ગમે એટલું એમ થાય ને કે આપણે નથી લેવું નથી લેવું નથી તોય લેવાય જ છે. સરસ મજાના સફરજન છે, નાના નાના આ સફરજન હતા એંસી રૂપિયાના કિલો.
અને ભીંડા ગવાર મોંઘા છે અત્યારે. આ ભીંડા હતા સિત્તેર કે એંસી રૂપિયા કંઈક હતા, એવો ભાવ ચાલતો હતો. નીંદર આવે અત્યારે, બગાસા આવે. ભાજી ભાજી ને ભાજી જ છે જો, બહુ ભાજી લેવાય આજે. આમાં છે આદુ અને લીંબુ. લીંબુ હતા સાઠ રૂપિયાના કિલો. અને સૌથી આગળ આવ્યા ને ત્યાં એક દાદા હતા ને, એને ચાલીસ રૂપિયાના કિલો. ચા સરસ લીંબુ, કારણ કે એમને લગભગ ઊભું થવાનું હતું ને એટલા માટે. અને આદુ છે એંસી રૂપિયાનો કિલો. આમાં છે તાંજરિયાની ભાજી. આ શું ભાવ આવી છે? વીસ રૂપિયાની. વીસ રૂપિયાની આટલી મોટી ઘડી છે તાંજરિયાની ભાજી. તાંજરિયાની ભાજી ખાવામાં તો એકદમ સરસ લાગે, પરંતુ વીણવી છે ને એ અઘરી છે. આ લીધી તુવેર લીલી, આ હતી સાઠ રૂપિયાની કિલો. આ છે મરચાં. મરચાં હતા એંસી રૂપિયાના કિલો. બહુ શાકભાજી થઈ ગઈ. કોથમીર, કોથમીર આવી દસ રૂપિયાની આટલી મોટી ગળી. પછી તો આગળ દસ રૂપિયાની બે આપતા હતા, મોટી મોટી. સાંજ થઈ ગઈ હતી ને એટલે. અને આ લીધું ફ્લાવર. ફ્લાવર હતું ચાલીસ રૂપિયાનો કિલો અને કોબી હતી વીસ રૂપિયાની કિલો. જો આટલી બધી શાકભાજી અને ફ્રૂટની ખરીદી કરી અને પછી અમારે સિંગ ચણા લેવા હતા. ના, હજી એક લીલું લસણ બાકી રહી ગયું છે. આ મોટી પણી છે, આ લસણની ચટણી બનાવવા માટે. આ પણ આટલી મોટી ગળી વીસ રૂપિયાની આવી. અને પછી સિંગ ચણા સૌથી પહેલાં લીધા હતા અમે. આ છે પોપકોર્ન, આવ્યા ચાલીસ રૂપિયાના, આવ્યા ચાલીસ રૂપિયા. અને લસણ પણ લીધું હતું આગળ. હા, સૂકું લસણ પૂરું થઈ ગયું મારે, એટલે એ લેવાનું હતું, તો એ આમાં છે. એ હતું એકસો ચાલીસ રૂપિયાનું કિલો, એકસો વીસ રૂપિયાનું કિલો. લીલું હજુ થોડુંક વધારે આવે છે. આટલું મોટું આ હતું એકસો સાઠ રૂપિયાનું કિલો. અને આમાં પણ છે ટમેટા. આ ટમેટા આવ્યા હતા ત્રીસ રૂપિયાના કિલો. સૌથી પહેલાં આ ટમેટા લીધા હતા.
સરસ છે મોટા. આ ટમેટા અઠવાડિયું રાખવા હોય ને તો આપણે રાખી શકીએ. આ લીધા રાજગરાના લાડુ, આ આવ્યા પચાસ રૂપિયાના. આ લીધી સિંગ, ખબર નહીં મને. ને આ છે ચણા મસાલાવાળા, ને આ મસાલા સિંગ. આ સિંગ ખાટી મીઠી સરસ આવે. આ શું ભાવ આવ્યા? ચાલીસ રૂપિયાની, ચાલીસની અઢીસો. અને આ ચણાના ભજીયા છે. અને આ ચણા મોરા. જો આટલી ખરીદી કરી છે શાકભાજી, ફ્રૂટ અને આ બધી. તો મિત્રો, આ વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. ફરી મળીશું આવતીકાલે નવા વિડીયોમાં. અને અમારી આ શાકભાજી અને ફ્રૂટ્સની ખરીદી તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. Thank you for watching. અને જે પણ અમારા વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરે છે એ બધાનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. Bye bye, good night.